આજે આવેદનપત્ર વડોદરા શહેર જિલ્લાના તમામ જુનિયર અને આદરણીય સિનિયર ધારાશાસ્ત્રીઓની હાજરીમાં ખૂબ જ મોટી સંખ્યામાં આકરા તાપમાં છેલ્લી કક્ષાનું સેન્ટીગ્રેડ પર જ્યારે ઉષ્ણતામાન છે અને એકબીજાની બહાર નીકળવાની તૈયારી નથી, એવા સંજોગોમાં આજે વડોદરા શહેર જિલ્લાના તમામ ધારાશાસ્ત્રીઓ શોર્ટ નોટિસને લઈને વડોદરાની કલેક્ટર કચેરીએ આ જે સમિતિ બનાવવામાં આવી છે UCC, એ સમિતિને વિખેરી નાખવા અને સરકાર એમાં આગળ ના વધે એ માટેની રજૂઆત કરવા આવેદનપત્ર કલેક્ટર મારફતે આપવા માટે અમે લોકો આવ્યા છે. સમગ્ર વડોદરા શહેર જિલ્લામાંથી વકીલોએ એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે જઈને આવેદનપત્ર આપીએ અને સાચી વાત રજૂ કરીએ કે ખરેખર આ UCC લાગુ કરવાથી ગુજરાત સરકારને ફાયદો થઈ જાય એમ છે, ગુજરાત સરકારને UCC લાગુ કરવાથી ગુજરાતમાંથી બેરોજગારી દૂર થઈ જાય એવું છે, ગુજરાત સરકાર UCC લાગુ કરે તો ગુજરાતમાંથી બેકારી દૂર થઈ જાય એવું છે, ગુજરાત સરકાર જો UCC લાગુ કરે તો ગુજરાતમાંથી મોંઘવારી દૂર થઈ જાય એવું છે. ગઈકાલે બાબા સાહેબ આંબેડકર જેઓ બંધારણના રચયિતા, ઘડવૈયા, જેઓએ ગઈકાલે જ હજુ એમની 134મી જન્મ જયંતિની સમગ્ર દેશ ઉજવણી કરી રહ્યો હોય ત્યારે એમના જ બંધારણને છેદ ઉડાડી દેવા માટે, એમના તમામ અનુચ્છેદોનો નાશ કરવા માટેની આ સરકાર પ્રયત્ન કરે. કાલે એક કાર્યક્રમમાં, બાબા સાહેબના જ એક કાર્યક્રમમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ એવું કે ભાઈ, આ બાબા સાહેબ એ બિલકુલ એના બંધારણના અને સમાનતાના સૈનિક હતા. તો તમે જો સમાનતાના સૈનિક જ્યાં બાબા સાહેબને કહેતા હોય ત્યારે આ સમાનતા લાવવાનું તમારું કારણ શું છે? શા માટે આવું કરો છો? ગઈકાલે આપણા ભારતના વડાપ્રધાન, આપણા તમારા ગુજરાતના, આપણા ગુજરાતના પનોતા પુત્ર એ કાલે એવું કે દિલ્હીથી કે આખા દેશમાં UCC ભાઈ, UCC ના લાગુ થાય. 2018માં તમે UCC લાવવાની કોશિશ કરી, તે દિવસે સમગ્ર હિન્દુસ્તાનના મુસ્લિમો અને બીજી લઘુમતીઓ એનો વિરોધ કર્યો. લગભગ 5થી 5.5 કરોડ લોકોએ વિરોધ કર્યો અને તમારા રિપોર્ટમાં 2021ના લો કમિશનના રિપોર્ટમાં એવું ડિક્લેર કર્યું કે ભાઈ, ઈચ્છનીય નથી UCC, એને ના લાવવું જોઈએ, એને જરૂર નથી. તે છતાં પણ તમે 22મું પાછું કાયદા પંચ બનાવ્યું, જે 22મા કાયદા પંચનો આજ દિન સુધી કોઈ રિપોર્ટ નથી અને તમે હવે બીજા ત્રીજા રાજ્યોના પગથિયા બનાવીને તમારા વોટ બેંકની રાજનીતિ ઊભી કરવા માટે તમે આ કોશિશ કરી રહ્યા હોય. પણ આ કોશિશ આ વખતે સામાન્ય પ્રજા નહીં, દેશનો બુદ્ધિજીવી વર્ગ, ગુજરાતનો બુદ્ધિજીવી વર્ગ, વડોદરા શહેર જિલ્લાનો બુદ્ધિજીવી વર્ગ બહાર નીકળ્યો છે અને એનો કોઈ પણ રીતે પ્રતિકાર કરશે. અભી તો એ ઝાંકી હે, પૂરા ગુજરાત બાકી હે. આવતીકાલથી સમગ્ર ગુજરાતના વકીલો આ નેમ પર આગળ વધશે.